મદ્રસા હાઈસ્કૂલ આણંદ દ્વારા ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન શાનથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આણંદ સ્થિત બાળકોના ઘડતર માટે જાણીતી સંસ્થા મોટા મદ્રસા જામિયા અરબિયા તાલીમુલ ઇસ્લામ આણંદ સંચાલિત મદ્રસા હાઈસ્કૂલમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આન બાન અને શાનથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાન તરીકે સંસ્થાના પ્રમુખ વહોરા મોહમ્મદ અફઝલ મો અબ્દુલ હક મૌલાના મેન્શન સાહેબ, ચીફ ગેસ્ટ તરીકે હાજી ફારૂકભાઈ પાટુક સાહેબ દાહોદવાળા, P C and E T President of Gujarat, અતિથિ વિશેષ તરીકે વહોરા હાજી અયુબભાઈ રસુલભાઈ અંગાડીવાળા, શેખુલ હદીસ મૌલાના ગુલામ રસુલ સાહેબ, નાયબ મોહતમીમ મૌલાના સાજિદ સાહેબ બેલી ઉસ્માનભાઈ ગૌધરાવાળા, વહોરા અહમદ સઈદ મૌ અબ્દુલ રહીમ સાહેબ, વહોરા હાજી કેયુમ સાહેબ, વહોરા મોહસિનભાઈ હાજી ઇસ્માઇલભાઈ ગામડી, વહોરા હાજી ફિરોઝભાઈ હાસી યાકુબ ન્યૂ સફર મોટર્સ, વહોરા સાજિદભાઈ ન્યૂ સફર મોટર્સ, લેખક ગઝલકાર અનવર બહાદુરપુરાવાળાએ સ્થાન શોભાવ્યું હતું. આ ઉપરાંત માધ્યમિક અને પ્રાથમિક વિભાગના આચાર્ય, કેમ્પસ ડિરેક્ટર, તમામ શિક્ષક મિત્રો, મદ્રસાના દેશપ્રેમી ઉલમાએ કિરામ, તલબ્બાઓ તથા આમંત્રિત મહેમાનોએ મોટી સંખ્યામાં શરૂથી અંત સુધી હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાને પાકની તિલાવતથી કરવામાં આવી. શાળાના કેમ્પસ ડિરેક્ટર ઇરશાદ સાહેબે શાબ્દિક સ્વાગત કરી મહેમાનોને પરિચય કરાવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન હાજી ફારૂકભાઈ પાટુક સાહેબના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન હાજી ફારૂકભાઈ પાટુક સાહેબે તેમના પ્રાસંગિક પ્રવચનમાં મુસ્લિમ સમાજમાં શિક્ષણની જાગૃતિ, દેશના આઝાદી અને વિકાસમાં મુસલમાનોનો ફાળો અને સમાજના શ્રીમંત લોકોને પણ શિક્ષણ સમાજની પ્રગતિ પાછળ દાન કરવાની અનેરી સલાહ આપી હતી. શાળાના પ્રમુખ ધ્વજવંદન કાર્યક્રમની સફળ પરેડ કવાયત શાળાના શિક્ષક વોહરા અલ્તાફ સાહેબે કરી હતી. અતિથિ વિશેષ મૌલાના ગુલામ રસૂલ સાહેબે તેમના પ્રવચનમાં દેશની આઝાદીની ચળવળમાં મુસ્લિમોએ આપેલા બલિદાનો પર ભાર મૂક્યો હતો. શાળાના કેમ્પસ ડિરેક્ટર ઇરશાદ સાહેબને તેમના પ્રાસંગિક વક્તવ્યમાં દેશની આઝાદીમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ આપેલા બલિદાનો વિશે ગહન ચર્ચા કરી ને હિન્દુ મુસ્લિમ કોમી એકતા જાળવી દેશની પ્રગતિમાં સહભાગી થવાની હાંકલ કરી ને હાજર જનમેદનીને મોહી લીધા હતા. શાળાના જુનિયર કેજીથી ધોરણ બારના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ઉત્સાહભેર ભાગ લઈ આકર્ષક રજૂઆત કરી હતી, જેમાં દેશભક્તિ નઝમ, દેશભક્તિના ગીત, સવાલ જવાબ, બટાલિયન પરેડ, પ્રવચન દ્વારા સમગ્ર વાતાવરણને દેશભક્તિમય બનાવવામાં આવ્યું હતું. ભાગ લીધેલ વિદ્યાર્થીઓને આમંત્રિત મહેમાનો, શિક્ષક મિત્રો અને શહેરવાસીઓ આકર્ષક રોકડ રકમ પુરસ્કારો રૂપે આપી પ્રોત્સાહિત કર્યા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના તમામ શિક્ષકગણ અને બિન શૈક્ષણિક સ્ટાફ ભારે જહેમત ઉઠાવી. અંતમાં આભાર વિધિ શાળાના આચાર્ય પઠાણ નહીમ સાહેબે કરી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાથમિક શાળાના શિક્ષક અંસારી તોશીફ સાહેબે કર્યું. બ્યુરો રિપોર્ટ ફરહીન બહાદુરવાલા, આણંદ.